આહીરની દીકરી હા સાહેબ, વટ ન પડે ત્યાં સુધી ખાવું ન ભાવે.
સમાજનો સૌથી મોટો આવો રેકોર્ડ બની રહ્યો ફરી પાછો વિશ્વમાં આહીર સમાજ કરતા આપણા.
અમે કોઈને દેખાડવા ભેગા નથી થયા સાહેબ.
મિત્રો, તમે શરૂઆતમાં એક નાનકડી વિડીયો ક્લિપ જોઈ, એમાં એક આહિરની નાનકડી દીકરી એવું કહી રહી છે, વટ તો ભાઈ રહેવાનું, કેમ કે હું આહિરની દીકરી છું સો ટકા. હવે તમે એક બીજો પણ વિડીયો જોયો, એમાં એક ભરવાડની બેન છે, હુંડો રાસ રમીને ઊભી થઈને ત્યારે સોશિયલ મીડિયા વર્કર તેને પ્રશ્ન કરે છે કે તમે રાસ રમ્યા, તમને કેવું લાગે છે, એના વિશે તમે બે શબ્દ બોલો. ત્યારે આ બેન એવું કહે છે કે મને ગર્વ છે કે હું સૌથી મોટા રાસમાં ભાગ લીધી, અને એવું પણ કહે છે કે અમે આહિરોથી પણ વધારે સંખ્યામાં રાસ રમ્યા અને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યું. હવે તો પહેલી વાત એ કે આહિર અને ભરવાડ અલગ નથી, તેના મામા ભાણીને સંબંધ ગણવામાં આવે છે. અને બીજી વાત એ કે મિત્રો, દ્વારકાની અંદર જ્યારે મહારાસ થયો હતો તે મહારાસની અંદર સાડત્રીસ હજાર આહિરાણીઓએ રાસ રમીને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યું હતું. તો મિત્રો, એ આહિરાણીઓ સાથે હજારો કિલો સોનું પણ હતું. જે સોનું મિત્રો હતું ને તે પણ મિત્રો આહિરાણીઓ સાથે રાસ રમી રહ્યો હતો દ્વારકાધીશની મૂર્તિને ફરતે. હવે તેના વિશે નરેન્દ્ર મોદીએ ત્યારે શું કીધું હતું તમે આ વિડીયોમાં સાંભળો.
કે આ સાડત્રીસ હજાર આહિરાણી જ્યારે ત્યાં ગરબા કરતી હતી ને, ત્યારે ત્યાં ઓછામાં ઓછું પચીસ હજાર કિલો સોનું એમના શરીર ઉપર હતું.
સાંભળીને મિત્રો, નરેન્દ્ર મોદી પોતે એવું કહી રહ્યા છે કે પચીસ હજાર કિલો પ્લસ સોનું ત્યાં મહિલાઓને પહેરેલું હતું અને દ્વારકાધીશની મૂર્તિ રાખેલી હતી ને તેની ફરતે પચીસ હજાર કિલો સોનું ફરી રહ્યું હતું, મહારાસ રમી રહ્યું હતું. એમ જોઈએ તો મિત્રો, આ પચીસ હજાર પ્લસ કિલો સોનાનું પણ એક વર્લ્ડ રેકોર્ડ ગણાય, પણ તે ગિનીઝ બુકમાં ગણવામાં ન આવ્યું હતું. કેમ કે આહિરો જે મહારાસ કર્યું હતું, જે ભરવાડોએ જે કહેવાય કે હુંડો રાસનું જે પ્રોગ્રામ કર્યું હતું, તે પ્રોગ્રામ કોઈને દેખાવા કરવા માટે બનાવવામાં નથી આવતા. કેમ કે તે ભગવાનના દરબારમાં રાસ રમવા માટે અને તેના આખી નાત તેની સમાજને ભેગો કરીને ભગવાનના દરબારમાં રાસ રમવા માટે તે પ્રોગ્રામ કરવામાં આવે છે. હવે તે સમાજ આખી ભેગી થતી હોય અને હજારો માણસો ત્યાં ભેગા થતા હોય, મહિલાઓ ભેગી થતી હોય, રાસ રમતી હોય, તો તે તેની રીતે પોતે વર્લ્ડ રેકોર્ડ બની જતું હોય. તો મિત્રો, ઘણા લોકો ખોટા અફવાઓ ફેલાવે છે, અમે તમારાથી વધારે રાસ રમ્યા, અમારી તમારાથી વધારે સંખ્યા હતી, તેવા વિડીયો ન બનાવવા જોઈએ. અને આ મિત્રો, ભરવાડ અને આહિર કોઈ અલગ નથી, તે એક જ છે અને તેના મામા ભાણીને સંબંધ ગણવામાં આવે છે. તો મિત્રો, તમારે આ વિડીયો વિશે શું કહેવું છે તમે કોમેન્ટ કરજો, અને તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. જો તમે ભરવાડ અને આહિર છો તો કોમેન્ટમાં એકવાર જય દ્વારકાધીશ અવશ્ય લખજો.
આજે ભરવાડ નડે, ઉકરડા નડે. દસ મહિના માનું દૂધ છે, બાકી ગાનું દૂધ છે, દુનિયાને હાલ છે નહીં અને પશુધન નહીં હોય તો પાકિસ્તાનમાં દૂધ લાવશે.